ગયા તો છે હોસ્પિટલ, ખબર નહીં શું પરિણામ આવ્યું હશે. હે શ્રીજી બાબા,
ચાલ હવે લો, આ છે ને આ તમારી વહુ ફરી પાછી બુંદિયાળ સાબિત થઈ છે.
દેવાંગ,
મને સમજાતું નથી, તું નક્કી કરીને આવી હતી તારા બાપના ઘરેથી અહીંયા આ ઘરમાં કે અમને લોકોને દુઃખી જ કરવા છે?
તમે શું કામને આવું બોલો છો? મારા ગર્ભમાં દીકરી છે તો એ મારી ભૂલ છે, મારો વાંક છે. અરે દીકરો હોય કે દીકરી, એ આપણા હાથની વાત નથી. સંતાન થવું ન થવું, દીકરો આવવો દીકરી આવવી, એ બધું તો ભગવાનના હાથની વાત છે.
હો પ્લીઝ, હા હા તારી ભાષણબાજી અમારે નથી સાંભળવી. હા, બે છોકરીઓના અબોર્શન કરાવ્યા છે ને અગાઉ, હા ત્રીજી આનું તે અબોર્શન કરાવી નાખ.
હા હા, સાચી વાત છે. એ તો સારું છે કે આ અમારો ઓળખીતો ડૉક્ટર છે, એના દ્વારા અમને અમુક વસ્તુની ખબર પડી જાય છે કે ગર્ભમાં બાળક તરીકે દીકરો છે કે દીકરી. પણ બહુ થયું, હા, રૂપિયાનું પાણી થાય છે. તને જરાય શરમ નથી આવતી કે પહેલા ખોડે આપણે દીકરો આપી દઈએ? હા,
પેલા કોળે દીકરો આવે કે દીકરી, શું ફરક પડે છે?
બહુ ફરક પડે છે.
તમને વારસની ચિંતા છે ને? તો છોકરી આવે તો કઈ વારસ નથી બનવાની, છોકરો જ બનશે ને. તો પેલા ખોળે આવે કે બીજા ખોળે?
બસ, તારું ભાષણ બંધ કર. આ ત્રીજી વાર પણ તારા ગર્ભમાં દીકરી જ છે અને તું પહેલા બીજા ખોડાની વાત કરે છે. અરે આ તો સારું છે કે અમે તપાસ કરાવીને ખબર પડે છે, નહીતર હં નહીતર શું થાત ખરેખર. હા, પનોતી છે પનોતી તું અમારા માટે, અમારા ઘર માટે તારા પગલાં શુભ સાબિત નથી થયા. અરે આવી અભાગણી, આવી કહેવાય ને કે પરિવારને દુર્ગતિ તરફ લઈ જનારી વહુ છે ને અમારા જ માથે મંડાવાની હતી.
બરાબર વાત છે મમ્મીની. હા પણ હા ઘરમાં આવી છે ને ત્યારથી કોઈ સુકન નથી થયા ઘરમાં. જ્યારની આવી છે ને ત્યારની હેરાન જ કરી રહી છે અમને લોકોને.
હા, આમાં
શું માગ્યું છે તારી પાસે? શું માગ્યું છે? એક દીકરો જ માગ્યો છે ને અમે. દીકરો તો આપી શકતી નથી અને વળી પાછી હોશિયારી મારે છે.
તમારા લોકો મને જે કહેવું હોય ને કહી દેજો. જેટલું સંભળાવવું હોય, જેટલો ત્રાસ ગુજારવો હોય ને એટલો ગુજારી શકો છો, પણ મારી એક વાત સાંભળી લેજો. બે વાર તો મેં કાળજા ઉપર પથ્થર રાખીને તમારી વાત માની, અબોર્શન કરાવી લીધું, પણ આ વખતે નહીં. આ વખતે આ બાળકને હું જન્મ આપીશ.
લો બોલો, હવે તો આની જીભ આવી ગઈ છે, હવે આ બાળકને જન્મ પણ આપશે. ઓહ, અમારા ઘરના રોટલા તોડીને જીવે છે, ખબર છે ને? તારા બાપના ઘરેથી કઈ લઈને નથી આવી. હા, અને સાંભળી લે, મારો દીકરો અને હું જેમ કહીએ ને એમ જ કરવાનું રહેશે, સમજી ગઈ ને?
હા, બરાબર વાત છે મારા મમ્મીની. હા, સામે છે ને ચૂકે ચા નહીં કરવાનું. તને કહી રહ્યા છીએ ને, અબોર્શન કરાવી નાખ એટલે અબોર્શન થઈ જવું જોઈએ.
હા, આ તારા ગર્ભમાં, તારા ગર્ભની અંદર જે છોકરી છે ને એનું અમારે મોઢું નથી જોવું, સમજી ગઈ? અને બસ, હા, હવે આ લક્ષ્મી સ્ત્રી ને આખા ગામના ભાષણ તારા છે ને એ તારી પાસે જ રાખજે. તને શું લાગે છે તું ભાષણ આપીશ ને અમારું હૈયું આમ પીગળી જશે? હા, એવું લાગે છે?
જો, હું અબોર્શન નહીં કરાવું, નહીં કરાવું ને નહીં કરાવું. અને તમે જો ખોટી જબરદસ્તી કરી છે ને તો હું મારો જીવ આપી દઈશ.
શું શું બોલી તું? જીવ આપી દઈશ ને? ઠીક છે, આપી દે ને તારો જીવ, એટલે તારામાંથી અમે પણ છૂટી જઈએ. આમ પણ આ પનોતી જ્યારની ઘરમાં આવી છે ને મમ્મી, ત્યારથી હેરાન જ કરી રહી છે.
એક મિનિટ, ધમકી આપે છે ને અમને જીવ આપી દઈશ એમ?
ના, સાચું બોલી રહી છું.
હા હા હા, સાચું બોલે છે ને, જીવ જ આપી દઈશ. સારું સારું, તારે જીવ નથી આપવો, તારે આ બાળકને લાવવું છે ને? હા હા, દુનિયામાં લાવવું છે ને?
હા.
લાવ બિંદાસ, હા બિંદાસ લાવ, તને કોઈ જાતની ચિંતા નહીં રહે. નહીં નહીં, રવા દે બેટા, રવા દે, એની મરજી છે એના બાળકને રાખવાની. રાખ હો, બિંદાસ રાખ. લો આ ફાઇલ પકડો, જાઓ તમારા રૂમમાં. ઊભી થા.
જાને હવે, વિચાર શું કરે છે? જાને અહીંયાથી. મમ્મી, આ શું કર્યું તમે?
રહેવા દે, જીવ આપી દેશે ને અને કંઈ થઈ જશે ને તો બધું આપણા માથે આવશે.
હું માથાકૂટ હાલે છે ઘરમાં?
તમને તો ખબર જ નહીં હોય કે ઘરમાં શું માથાકૂટ હાલે છે.
અરે એ પછી કેવી બાબતે માથાકૂટ હાલે છે મને એ થાય છે.
કેવી બાબત એટલે તમને શું, હું જે બાબત પર ટોપિક છેડી રહી છું ઘરની અંદર, જે બાબત પર, જે વિષય પર ઘરમાં વાત કરી રહી છું એ તમને ખોટો લાગે છે?
એ ખોટો જ લાગે ને, એમાં તો તારે અમુકનું રાજી થવાનું હોય, એની બદલે તું મોઢું બગાડ અને ફાવે એમ બોલ, એ હું કાંઈ સારું લાગે? આવું કરાય?
વાહ, બહુ ઉપરાણા લો છો આજકાલ વહુના. હા, બહુ વહુનું લાગે છે, પણ ઘરમાં પત્નીનું, દીકરાનું કોઈનું લાગતું જ નથી. નહીં,
અરે પણ સાચું હોય ને ત્યાં મારે કહેવું જ પડે. હવે દીકરી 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 દીકરીમાં હું વાંધો છે એમ?
બસ વાંધો છે, બરાબર? દર વખતે દીકરી દીકરી દીકરી, દીકરી સિવાય બીજું કાંઈ નહીં. એટલે મને તો વાંધો છે, છે ને છે જ અને રહેશે. મારા ઘરમાં પહેલું બાળક તો દીકરો જ આવવો જોઈએ, મારા કુળનો વારસદાર જ આવવો જોઈએ, સમજી ગયા?
જે નસીબદાર હોય ને, ભાગશાળી ઘર હોય ને, એની ઘરે જ પહેલાં દીકરીનો જન્મ થાય હો, સમજી લેજે તું.
બસ, મેં ક્યાં ના પાડી?
અને
મેં ક્યાં ના પાડી? બીજે ખોળે દીકરી આવશે તો હસતા મોઢે આવકારીશું ને, પણ પહેલા ખોળે તો મને દીકરો જ જોઈએ છે. અને હું તો કહું જ છું કે આનું છે ને કિરેટન કરાવી જ નખાય, એટલે વાર્તા થાય પૂરી.
અરે પાપ છે પાપ, એવું ન કરાય. તો એક દીકરી છે ને આવી જો હાથ દીકરી હોય ને તોય ક્રિએટર ન કરાવાય. દીકરી થોડી ભારે પડે, એના નસીબનું લઈને જ આવી હોય. અને દાખલા તરીકે એના નસીબનું લઈને ન આવી હોય ને તો એ ભગવાને એવા ઘરે જ દીકરીને મોકલે જ્યાં એની પરવરિશ સારી થતી હોય, જ્યાં એને લક્ષ્મીને સ્વરૂપે એને મનાતી હોય, એવા જ ઘરે દીકરી મોકલે. એટલે તું વિચાર કર, ભગવાનને આપણને શું કેમ એમાં નિમાય છે? કારણ કે એને ખબર છે કે આયા જ આ દીકરી હચવા હે. તો આપણે તો ભાગશાળી કહેવાવી.
ઓહ, ભાગ્યશાળી. મને ખબર છે મારું ભાગ્ય સામા ઉજળું છે અને સામા નથી, એટલે તમારે મને સલાહ આપવાની જરૂર નથી. આ દામિની વહુ તો ખરેખર પનોતી જ છે. ઘરમાં આવ્યા ને એ દિવસથી બધાને પનોતી લગાડી છે. અરે માણસ આવે તો શાંતિથી આમ ખુશીથી રહે અને બધાને બધાને ખુશ સમાચાર આપે, ખુશ ખબર આપે. આ તો એવું નથી, આ તો આવી એ દિવસથી મારા ઘરમાં છે ને કકળાટ જ પેઠો છે.
અરે મને તો એ થાય છે, તું એક સ્ત્રી છો, સ્ત્રી ને સ્ત્રી થઈને આવી રીતે વર્તન કરે. પુરુષ હોય તો જે સમજે, હાલો પુરુષે જો કે આવું ન કરે, તું તો સ્ત્રી છો ને સ્ત્રીની વેદના સમજતી તો જો તું.
બસ, હા, ભાષણ પતી ગયું. હા, સ્ત્રી ઉપર સુવિચાર લખશો, લેક્ચર આપશો મોટું, કે પછી પુસ્તક લખવી છે? હા,
જો દામિની યારે છે ને તું વર્તન સારું રાખજે, કારણ કે એને મહિના અત્યારે જાય છે અને અત્યારે એ ખુશ રહે ને તો આવનારું સંતાન હોતે ને સારું અને તંદુરસ્ત જન્મે.
વાહ, બહુ સલાહ આપો હો તમે, બહુ સલાહ આપો. મને ખબર છે આવનારું બાળક કેવું આવવું જોઈએ, કેવું ન આવવું જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. આ બધી બાબતની તમારે મને સલાહ આપવાની જરૂર જ નથી. તમે એક કામ કરો ને, તમારે જે કરવાનું છે એ કરતા નથી ને જે નથી કરવાનું એ કરો છો. અરે વહુને મારે કઈ રીતે રાખવી, કઈ રીતે નહીં રાખવી એ મારો વિષય છે, ઘરનો વિષય છે. તમે શું કામ એ પડોજળમાં પડો છો? તમારે કમાઈને લાવવાનું અને શાંતિથી બે ટકનું ખાવાનું, બાકી કોઈ મગજમારી કરવાની નહીં.
તારા મેણા ટોણા છે ને એ જ મને શાંતિ નથી લેવા દેતા. મારે તો ઘણી શાંતિ લેવી છે. તું હોતે ને હરિનું નામ લે અને ભગવાનની જેવી મરજી એવી રીતે તું જીવન જીવીને તો તો મને શાંતિ મળે અને તને હોતે ને શાંતિ મળે.
બસ, મારે શાંતિ મેળવવા માટે છે ને તમારા જ્ઞાનની કોઈ જરૂર નથી, સમજી ગયા? મારે શું કરવું શું નહીં ને એ બધું હું જોઈ લઈશ, તમે તમારું કરો.
તો આ મેં જે શબ્દો કીધા ને કે દીકરી લક્ષ્મી જ કહેવાય, એ શબ્દો તારી મગજમાં રાખજે અને તું સારું વર્તન કરજે.
હા, તો મેં ક્યાં ના પાડી કે દીકરી લક્ષ્મી ન કહેવાય? દીકરી લક્ષ્મી જ કહેવાય.
પણ મને પહેલા ખોળે દીકરો જોઈએ છે, મારા કુળનો વારસદાર જોઈએ છે, કહું છું ને.
અરે પણ પહેલા ખોળે ન આવે ને બીજા ખોળા આવે એમાં હું થઈ ગયું અમુક.
જે વ્યક્તિ પહેલા ખોળે દીકરો ન આપી શકે ને એ બીજા ખોળે પણ દીકરો ન જ આપી શકે. અને એ છે ને આ દીકરીઓની લાઈન લગાડશે. એના કરતાં હું જે કરું છું ને એ કરું બરાબર છે. હા, આજે તો એ બોલીને જતી રહી છે. એને કહ્યું છે કે જો મારું કિરેટન કરાવશો તો હું મરી જઈશ, એટલે હું અત્યારે કાંઈ બોલી નથી. પણ જોજો તમે, હવે હું એને નહીં છોડું.
અરે તને તો એક વાતમાં સમજ આવ્યો નથી.
ના નથી પડતી, મને કોઈ વાતમાં સમજ નથી પડતી.
હવે હવે એના નસીબમાં એક દીકરી આવે ને પછી જ દીકરો હોય તો હાલ.
તમને પડે છે ને? અરે પણ શું કામ તમે મારી સાથે ખોટી લમણાચીક કરો છો? ના પાડે તો પણ એકની એક વાત દસ વાર મારી આગળ કરશે.
આ તો કર તારે જે કરવું હોય. હું આમાં પાપમાં ક્યાંય ભાગીદાર નહીં.
હા હા, પાપનો પોટલું લઈને છે ને હું ફરીશ ગામમાં, પાપનો ભાગીદાર નહીં.
હા, ના ના, કોઈ વાંધો નહીં, ભલે ભલે, હા રાખું, હા હા ભલે રાખું હો. આ રાહુલભાઈનો ફોન હતો જો,
લે, શું કહેતા હતા?
એ કે આપણે આવતા આ મહિને નહીં, આવતા મહિને ફરવા જાવી તો. મેં કીધું વાંધો નહીં.
તો સારું કહેવાય ને. અ, કેમ આ મહિને નહીં?
એને કંઈ કામ આવી ગયું છે એટલે.
અ, હું તમને શું કહેતી હતી, આપણા બાજુમાં પેલા રીચાબેન રહી ને, એની વહુ પેલી દામિની પ્રેગ્નેન્ટ છે, સારા દિવસો જાય છે એને.
હા હા હા, અરે આ તો બહુ ખુશીની વાત કહેવાય હો, મને તો બહુ ખુશી થઈ.
અશોક, એ તો જે સમજે ને એને ખુશીની વાત કહેવાય, પણ એના ઘરમાં તો કંઈક ઊંધું જ છે.
હા, એટલે કાંઈ થયું છે? પ્રોબ્લેમ છે કાંઈ? હા,
એના ઘરે તો ભગવાન વારંવાર ખુશીના ફૂલો નાખે છે, પણ આ રીચાબેન ને એનો દીકરો, એને તો કંઈ દામિનીબેનની પરવા જ નથી ને.
એટલે જો તું આમ ગોળ ગોળ વાત ન કર, જે વાત હોય એ મને ડાયરેક્ટ કહી દે ને.
એટલે એ જ કે આ વખતે પણ એ લોકોએ જોવડાવ્યું હતું તો દીકરી જ છે. આગળ બે વાર તો એણે દીકરી હતી તો આભૂષણ કરાવી નાખ્યું હતું.
આ શું વાત કરશો તું? આવું થોડું કરાય? હા, દેવાંગમાં કાંઈ બુદ્ધિ જેવું છે કે નહીં? અરે દેવાંગને મૂક એક બાજુ, હા રીસાબેન એને કાંઈ ખબર પડે છે કે નહીં? અરે દીકરો આપવી કે દીકરી એ થોડી કાંઈ દામિનીના હાથમાં છે, એ તો ભગવાનના હાથમાં છે.
એ જ ને, દીકરો હોય કે દીકરી એ બધું કુદરતના હાથમાં છે, એ કંઈ દામિનીના હાથમાં થોડું છે.
હા, અને દીકરી હું કઈ ઓછી કહેવાય? દીકરી એટલે લક્ષ્મીનો અવતાર કહેવાય. જેની ઘરમાં દીકરી ન હોય ને, હે એને પૂછો, જે ઘરમાં ઝાંઝરીનો અવાજ ન આવતો હોય. અને એક એક વાત તને કહું, હા, જેની ઘરમાં દીકરી હોય ને, હે તો જેની ઘરમાં દીકરી હોય તો આપણે છે ને આપણી માનું જીવન કેવું હતું એ જોઈએ એકવી. પણ આ માણસો તો કેવા છે, તારે એને સમજાવાય નહીં કે આ ખોટું કહેવાય એમ?
એ વાત તો હું પહેલાં બે વખત જ્યારે અબોર્શન કરાવ્યા ને ત્યારે પણ સમજાવવા ગઈ હતી, અને આ વખતે મને નથી લાગતું કે મારે જવું પડે. હા, તમે સમજો છો ને હુંય સમજુ છું, દીકરી લક્ષ્મીનો અવતાર કહેવાય, અને જે ઘરમાં દીકરીના દર્શન થાય ને એ લોકોને ક્યારેય મંદિરે જવાની જરૂર ના પડે.
અરે દીકરી એટલે તુલસીનો ક્યારો, જે પવિત્રમાં પવિત્ર આપણે માનવી છે.
એ વાત આ રીચાબેનને કોણ સમજાવે? હવે રીચાબેનને સમજાવવા બેસીએ ને તો ઉપરના આપણને આપણને ખીજાવા લાગે અને કઈ રીતે ઇજ્જત કાઢીને આપણને ઘરની બહાર કાઢે ને એ તમને ખબર જ છે.
પણ આ અમુક અમુક દવાખાને હજી આ તપાસ કરે છે, એ બંધ કરી દેતા હોય તો આવું કાંઈ હોવું જ ન જોઈએ.
એ જ વાત છે. જો મને ખબર પડે ને કે કઈ હોસ્પિટલ એને તપાસ કરાવી છે તો હું સીધી રેડ પડાવું એમ છું.
સાચી વાત છે, પણ આ જે થાય છે ને એ બહુ ખોટું થાય છે. આ લોકોને કેમ સમજાવવા, કાંઈ સમજ જ નથી પડતી.
દીકરી શું છે ને એને જ નથી ખબર. હવે એક વાત સમજો તમે કે આ રીચાબેનના મમ્મીએ જ્યારે એના પેટમાં હતા ત્યારે જ એનું અબોર્શન કરાવ્યું હોત તો શું આ દુનિયા એણે જોઈ હોત?
હા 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 નહીં.
આ દામિની છે કે કંઈ બોલતી નથી, બાકી મારી જેવી હોય ને તો મોઢે જ કે કે આ તમારા મમ્મીએ તમને જન્મ ના આપ્યો હોત ને તો જ સારું હતું, આ દુનિયા તો તમે ના જોત. અને દેવાંગ, દેવાંગભાઈ પણ એના જેવા જ છે, એના માનો પાલો પકડીને બેસી રહે. એક વાર પણ દામિનીબેનનો સાથ નથી આપ્યો ક્યારેય કે દીકરી છે તો શું થઈ ગયું મમ્મી. અને જો દીકરો વહુનો પક્ષ લઈ લે ને તો કોઈ માની તાકાત નથી કે એને આવી રીતે અબોર્શન કરાવી શકે.
હા, અરે આપણને જન્મ આપનારી પણ એક દિવસ દીકરી જ હતી ને, એ એને બુદ્ધિ નથી? હે હા,
એ જ ને કે જેને જન્મ આપ્યો એ પણ એક દીકરી છે. અને જો દીકરી ઘરમાં હોય ને તો માની ખોટ ક્યારેય નથી પૂરાતી. એક માની જેમ દીકરી સાચવે છે.
સાચી વાત છે,
હા, કહેવાય ને કે દીકરાને પેટમાં ના બળે પણ દીકરીને તો બળે જ.
પણ દીકરીને બળે,
અને મા બાપ ઉપર ગમે ત્યારે કોઈ પણ સંજોગો આવે ને ત્યારે દીકરા પહેલાં તો દીકરી આવીને ઊભી રહી છે.
સાચી વાત છે. પણ હવે આ વાત એને કોણ સમજાવશે? હા, છતાં પણ મને દેવાંગ કે એ મળે તો હું એને કહીશ ખરો.
હા, તમે દેવાંગભાઈને વાત કરજો, અને જો દામિનીબેન મળે ને તો હું એને વાત કરીશ.
હા
અને જો રીચાબેન સાથે મુલાકાત થાય ને તો એને પણ વાત તો કરવી જ છે આ વખતે.
હા, તું જરીક એને સમજાવજે.
અને બને ને એ રીતે આ વખતે અબોર્શન નથી થવા દેવું.
હા, અરે કેવડું મોટું પાપ કહેવાય. હા, હા, પણ જવા દે, મારું તો મૂડ જ ખરાબ થઈ ગયું છે.
કંઈ નહીં, તમે બેસો, હું ચા બનાવીને લાવું.
આજ મારે ચા નથી પીવી.